અમરોલી વિસ્તારમાં રહેતા અને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા યુવકને એક યુવતી સહિત ત્રણ શખ્સોએ ભેગા મળી હની ટ્રેપનો શિકાર બનાવ્યો હતો. યુવકને બળાત્કાર અને ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા એક કરોડની માંગણી કરી હતી. અપહરણ કરી માર મારી તેની પાસેથી એક લાખની લૂંટ કરીને પૈસા પડાવી લીધા હતા. બાદમાં ગતરોજ યુવકે આ મામલે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવતી સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મૂળ અમરેલી જિલ્લાના બાબરા ગામના ઘુઘરાળા ગામના વતની અને સુરતના અમરોલી વિસ્તારમાં કોસાડ ખાતે આવેલ સૃષ્ટિ રો હાઉસની પાછળ રહેતા એકતાળીસ વર્ષીય બિપિન હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ બપોરે સવા એકથી અઢી વાગ્યાના સમયગાળા દરમિયાન તેઓને એક મહિલા તથા ત્રણ શખ્સો ભેટી ગયા હતા. કતારગામ વિસ્તારમાં આંબા તલાવડી વડલા બસ પાર્કિંગમાં રોડ ઉપર મળવાના બહાને બોલાવી ધર્મિષ્ઠા પાસે ધર્મિષ્ઠા ઉર્ફે રૂપા રાખોલિયાને તેને બ્લેકમેલ કરીને ધમકાવ્યા. એટલું જ નહીં, પરંતુ તેની સાથે રહેલ સુમિત મશરૂ અને અમિત મશરૂ નામના યુવકો અને અન્ય એક અજાણ્યા શખ્સે પણ તેમની સાથે ભેગા મળી બિપિન રૂડકિયાને બળાત્કારના કેસમાં અને ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા એક કરોડની માંગણી કરી. બિપિનભાઈ તેની પાસે રૂપિયા એક કરોડ ન હોવાનું કહેતા ધર્મિષ્ઠા અને સુમિત અને અમિત ભેગા મળી બિપિનભાઈ પાસેથી પંદર હજારનો મોબાઈલ અને રોકડા રૂપિયા છ લાખ મળી કુલ છ પોઈન્ટ પંદર લાખની લૂંટ કરી હતી અને પૈસા પચાવી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પકડાયા બાદ તેઓની સામે બિપિનભાઈને પણ ફરિયાદ નોંધાવતા પોલીસે કતારગામમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news nine Gujarati.